મોરારીદાસ હરિયાણી યા હુસેન ને યા આ બધું બોલાવરાવે છે. એની ઓલી દીકરીને ભગાડીને લઈ ગયેલો એનો ડ્રાઈવર મુસલમાન, એમાં રવાડે ચડી ગયો છે. આ કોઈ સાધુ સંત નથી મોરારીદાસ, આ એક વક્તા છે અને લોકોને મૂર્ખ બનાવવાનો ધંધો કરે છે અને આ બુદ્ધિ વગરની પ્રજા એની પાછળ ચોંટી છે. હવે આ કાંઈ રીત છે? હાલી નીકળે છે તે. અને જ્યાં રામકથા કૃષ્ણ છે એ અયોધ્યામાં શાંતિ ન સ્થાપી એક રાજ ને આવું બધું બોલે. આને ઠોકીને મારી મારીને પાડી દેવો જોઈએ, એને ભાન પડે કે આવું ન દોઢ ડાપણ કરાય. અને આ આ આ અને આ દેશની ડોબા જેવી પ્રજા બુદ્ધિ વગરની એ ઓલો યા હુસેનને યા અલ્લાહને બોલાવે એટલે એ બધી હારે હારે રહીને તાળીઓ પડતી જાય, બોલતી જાય. આવો મરી જાઓ, મરી ડૂબી મરો. હિન્દુના દીકરા છો કે કઈ જાતિના છો તમે? ભલે એ કોઈ મુસ્લિમ લોકો એનામાં તમારું રામનું નામ લેવાના નથી, કાંઈ કરવાના નથી, એ એની રીતે જે કરતા હોય કરવા દો મુસ્લિમોને. એમાં તમે વ્યાસપીઠ ઉપર મોરારીદાસ બેહીન એક તો એ કરોડો રૂપિયાનો વ્યાજવટાનો ધંધો કરે છે. કોને કોને કેટલા રૂપિયા આપ્યા મને બધી ખબર છે. અને લોકો એની વાંહે ચોંટ્યા છે અમથે અમથા. અને એમાં શું છે, આ દેશમાં જાજી બુદ્ધિ વગરની પ્રજા છે, નેવ ટકા અખલમઠ્ઠી પ્રજા છે આ દેશમાં. અને એ ડોબાઓ બધાય રામાયણ આની સાંભળે બેઠા બેઠા, આ નકામીનાની જે એને રામાયણ કે જે કાંઈ એને કરવાનું હોય એ કરે. એમાં એની ઓલી છોકરીને ભગાડી જનારો મુસ્લિમને રાજી કરવા હાટું આ નાલાયક આવી આવી બધી વાતો કરે છે. યા અલ્લાહ ને યા હુસેન ને અલ્લાહ જાને એની ભેગો ટોપી ઓઢીને મસ્જિદમાં ત્યાં કરો બધી યા હુસેનને જે કરવું હોય એ હાલી નીકળે છે તે. આ કોઈ વક્તા છે, બીજું કાંઈ નથી. આ કોઈ સાધુ સંત નથી. આ મોરારીદાસ છે ને એ કોઈ સાધુ સંત નથી. અને આ ડોબા જેવી પ્રજા એને સાધુ સંત સમજી અને પગે લાગે છે અને પૈસા મૂકે છે અને કરોડો રૂપિયા લોકોએ પગે મૂક્યા. એની માને હારો હાડલો ન કોઈ દી લઈ દીધો હોય, એની ઘરવાળીને હારો હાડલો ન લઈ દીધો હોય, અને આ એ આ બાવાને ત્યાં પગે રૂપિયા મૂકે, ત્યાં તારું ડૂબ પુણ્ય નથી થવાનું, પાપ થવાનું છે. એ કરોડો રૂપિયા મોરબીમાં વ્યાજે આપ્યા છે સિરામિકવાળાને, બધે રાજકોટમાં છે, કેટલી જગ્યાએ એ કરોડો રૂપિયા વ્યાજનું વ્યાજ. એમાંથી એને હવે એને ક્યાં સુધી એને પૂછી લ્યો, એને કે ઠાઠડીયારી બાંધીને તારા ભાઈ પૈસા લઈ જવાના છે મોરારીદાસને કઈ કઈ જાતના માણસો. એમાં એનો વાંક નથી, આ ડોબા જેવી પ્રજાનો જ વાંક છે જે એની વાહે ચોટી છે ને અને વાહે લાગી પડી છે એટલે. ઓકે.